દ્વંદ્વાતીતં ગગન સદૃશં તત્વમસ્યાદિલક્ષમ એકમ નિત્યં વિમલાચલં સર્વધી સાક્ષીભૂતં ભાવાતીતં ત્રિગુણરહિતં સદ્ગુરો તમ નમામિ, સદ્ગુરો તમ નમામિ. સદગુરુદેવ કી સનાતન ધર્મ કી નાથ મહારાજ કી
જય હો. જય હો. જય હો.
આજે પવિત્ર અને પુનિત ધરતી ગામ કાણોદર અને જે આ નિરાંત ધામ આશ્રમ, એમના આચાર્ય આપણા વસરામજી મહારાજ આજે જે નિરાંત આત્મના અજવાળે પુસ્તકનું વિમોચન, અહીંયા મોટે પાયે ભજન સંધ્યાનું આયોજન કરીને જે જ્ઞાન ગંગા અહીંયા ઉપસ્થિત કરી, એ બદલ મહારાજને ખૂબ ખૂબ ધન્યવાદ અને આશીર્વાદ. કારણ કે સંતોષવા કામ બની શકતું નથી અને એ મહારાજે એ રીતનો પોતાનું જીવન જ્યારે બનાવ્યું ત્યારે એમને હજારો સેવકો મદદરૂપ પણ થયા. પણ એમને જીવનમાં કાંઈ બે દણાય ન હોય તો કોઈ એમને વંદન ન કરે, કોઈ એમનું કીધું ન કરે. પ્રથમ તો આપણે ઉપર આધાર છે, આપણે પોતે ચરિત્ર અને સારી પ્રતિષ્ઠાથી જીવીએ તો આપણો કોઈ ફૂંદો ન કાઢી શકે ને આપણી વાતનું મનન કરે. આપણે વાતો તો મોટે મોટે બકતા હોઈએ અને આચરણમાં કાંઈ ન હોય તો કોઈ એને માને નહીં, સમજ્યા? એ વસરામજી મહારાજજી આચરણમાં પણ પરિપૂર્ણ છે, સાથે સાથે એમનો પ્રેમ અને માનવતા એ જબરદસ્ત છે. કારણ કે એમણે નિરહંકારી, નિરભિમાની, આમણે સમસ્ત પરિવાર એમનો જે ભક્તિભાવથી સફળ છે, સજ્જનો, ખરેખર એમણે ગુરુની વાતને ઉતારી કહેવાય. તો આજે આ મોટી સંખ્યામાં અહીંયા માનવ મેળામણ મળ્યો, સાથે સાથે ખૂબ સુંદર વ્યવસ્થા, વિવેકપૂર્ણ વ્યવસ્થા, એ ખરેખર ગુરુ મહારાજની કૃપા હોય તો જ બને છે. આજના પ્રસંગમાં ઉપસ્થિત આપણા ઉત્તર પ્રદેશની જે નિરંત મહારાજ સંપ્રદાયની ગાદી માલોસણાથી બાબુરામજી મહારાજ, આપણા એક ઉત્તર ગુજરાતના મહાન સંત જે વયોવૃદ્ધને પરમ એવા નિષ્ઠાવાન પથીરામજી મહારાજ, સાથે સાથે આપણી સભાનું જે સંચાલન કરી રહ્યા છે મહારાજ શ્રી મહેન્દ્રરામ મહારાજ, અને અમારા આ એરિયાના ખૂબ એવા સારી દિશા માનવને આપે છે, પ્રેમ ભાવ જે જગાડે છે એવા ગિરધારીરામ મહારાજ, અહીંયા જવાનરામ મહારાજ, અમારા વિષ્ણુગીરીજી મહારાજ અને કલુડારામ મહારાજ, સમસ્ત આજને મંચ ઉપર નામ લઈએ તો લાંબા થઈ જાય. આચાર્ય ભગવંતો, સંત મહાપુરુષો, અમારી સામે બેઠેલા ધર્મપ્રેમી સજ્જનો અને માતાઓને બહેનો, હકીકતમાં જે મહાપુરુષ મહેમાવત છે એની મહેમાનો આપણે કોઈ વર્ણન કરી શકીએ નહીં, પણ આપણે ઠીક છે થોડો ઘણો એમને એક થોડો ઘણો ઉજાગર કરીએ, બાકી એની સંપૂર્ણ મહિમા થતી નથી. આ ગુરુઓનો જ્ઞાન ને મહાપુરુષોનો વિચારધારા એને શેષનાગ હજાર મુખોથી વર્ણન કરે તો કરી શકતો નથી, એટલું બધું એનો અનંત મહિમા છે. અને એટલે માટે તો કોઈ મહાપુરુષ સુફીઓ કહે છે, હમે પેગામ દેને કી કોઈ ના હે જરૂર, મારે બહુ સમાચાર દેવાની જરૂર નથી. હમે પેગામ દેને કી કોઈ ના હે જરૂર, ફૂલ જબ ખિલેગા તબ કર દેગા હાટ બાજાર ગલી ગલી કો સુગંધી સે ભરપૂર. ફૂલ જ્યારે ખીલે અને એમાં જે સારી સુગંધી આવે ને, ત્યારે એ ફૂલ કહેવા માટે નથી જતો કોઈને કે મારી સુગંધી લેજો, હવે હું ખીલ્યો છું. એની ખબર પડી જાય કે આ ફૂલ ખીલો છે ને સુગંધી મહેક સારી આવી રહી છે. એટલે માટે સજ્જનો, ગાના બજાના એક બહાના હૈ, મકસદ ઉસકો રિઝાના હૈ. આ બધા જો આપણે મેળાવડા કરીએ, ગાવીએ, બજાવીએ, એ પણ સારી વાત છે, પણ એક બહાનો છે. કોઈ પણ માણસને સત્કર્મ કરવો હોય અને ઉપદેશની ધારા ચલાવવી હોય તો એ કથા રાખે, વાર્તા રાખે, યજ્ઞ કરે, ભજન સંધ્યા કરાવે, અને અહીંયા બધા મહાપુરુષો મળે, મહાપુરુષો મળે અને મહાપુરુષો એમની વાણીનો લાભ આપે. આ ભૂમિ, જેમ બાબુરામજી મહારાજ કીધું કે આ ભૂમિમાં ઘણા સંતો થયા છે, આ ભૂમિ પવિત્ર અને પાવન હતી. ઓર ભી વસરામજી મહારાજે આ ભૂમિને પાવન બનાવી છે એમના સત્સંગ દ્વારા, એમના વિચાર દ્વારા. એટલે માટે હકીકતમાં એમના જે ગુરુ મહારાજ હતા એમની સાથે પણ મારી બેઠક થયેલી કઈ વખત, અભયસિંહ મહારાજ. તો એના પર એક આપણે એક મેં ડાયલ સૂત્ર બનાવ્યો છે, અભયસિંહજી તુમને ગજબ કર દિયા, શવ નૂર કો મિલાકર એક વશરામજી બના દિયા. બધે નૂરને મળાવીને એક વસરામજી બનાવી દીધું. એટલે એ વસરામજી ગુરુને જ્ઞાનથી ધારણ કરીને એ જ્ઞાનની વૃદ્ધિ કરી. ગુરુઓ જ્ઞાન તો ઘણા લોકોને હાલે છે, પણ એ બધું ખોઈ નાખે, થોડે થોડે બધું કઈ રહે નહીં. પણ ગુરુનું જ્ઞાન જે માણસ પકડીને આગળ વધારે, એ ગુરુ મહારાજ જે આપણને સમજાયા છે એ પ્રચારને આગળ વધારે, એ પુરુષોની બલિહારી છે. માણસનો પ્રેમ પણ જીતે. એટલા બધા મહાપુરુષો અહીંયા દેખો તો બહુ લાંબો મંચ છે, બધા મહાપુરુષો સચો છ ભરાયેલો છે અને કેટલી મોટી સંખ્યામાં અહીંયા પ્રેમી માણસો ભક્તો પણ આવ્યા છે, માતા બહેનો. તો હકીકતમાં આ માણસનો પ્રેમ ખેંચીને લાવે છે. પ્રેમ વગર માણસ કોઈ આવતો, ખાવા પીવા કોઈ માણસ નથી આવતો, પણ માણસનો પ્રેમ છે કે વસરામજી મહારાજને ત્યાં આજ ભજન સંધ્યા છે, આજ મેળાવડો છે, તો જાય સિવાય છૂટકો નથી. જવાથી એમનું દર્શન થશે, એમનો પ્રેમ મળશે અને આપણને આનંદ થશે. એટલે માટે સજ્જનો, જે આપણે ઘણી જગ્યાએ ભજન પદમાં પારસમણીનું વર્ણન ઘણે ભજને ભજન લોકે પણ કર્યો છે, ઘણા કાવ્યોમાં કવિ લોકે પણ પારસમણીનું વર્ણન કર્યો છે. પણ હકીકતમાં પેલી પારસમણી હશે કે નહીં હોય આપણે સાંભળી છે, જોઈ નથી. પણ હું તો એમ માનું છું આ બધાએ મહાપુરુષો બેઠેલા એ પારસમણી છે. આ લોકોનો જો ટચ સાચી રીતે થઈ જાય તો આપણે જીવનનું પરિવર્તન થાય થાય ને થાય. જેમ પારસમણી લોહોને બદલીને સુવર્ણ બનાવે છે, પણ આ તો માત્ર પારસમણીને, પારસમણી તો લોખંડને સુવર્ણ બનાવે છે, પોતાને જેવો નથી બનાવતી. પણ સંતો તો જે છે ને એમનો ટચ થઈ જાય ને તો સંત તો સંત જ બનાવી દે છે, જરાય ભેદ રાખતો નથી. એટલા માટે આપણે મહાપુરુષે કીધું છે, સાધુ સંગ પારસમણી જો સ્પર્શ હો જાય, સાધુ સંગ પારસમણી જો સ્પર્શ હો જાય, નામ રૂપ મિટા કે अपन जैसा बनाए, अपन जैसा बनाए चढ़ावत शब्द का रंगा, कर्म जाल को काट कर कर दे पावन गंगा। कहे जो लक्षानंद अविदा करत जग बाधु, और सब संग चला चली अचल है संग साधु।
આ બધું સંઘ જે છે એ બધું આવવા જવા વાળા છે, પણ આ મહાપુરુષોનો સંઘ છે એ સ્થિર ને અચલ છે, એ અવિનાશી સંઘ છે. એમને સંઘમાં જે કોઈ આવી જાય તો એનો જીવનનો પાડો સો ટકા બેડો પાર થાય, થાય ને થાય. આપણે એ ગમે તેવી ભૂષામાં હોય, ભલે સંત ભગવા લુગડો હોય કે કાળા લુગડો હોય કે ધોળા લુગડો હોય કે પીળા લુગડો હોય, પણ એમની જે વિચારધારા છે, એમનું જે જ્ઞાનની સમજ છે, એ જ્ઞાન વડે લોકોને જાગૃત કરે છે. અને આપણા હજારો મહાપુરુષો હજારો હજારો જીવોને જાગૃત કરી રહ્યા છે આજની તારીખમાં, અને પરંપરા પણ જાગૃત કરતા આવ્યા છે. આપણે જોઈએ છીએ કે આપણી અંદર નગાવો ભાવ ક્યાંથી આવે? એ જે ભાવને જાગૃત કર્યું છે, ભાવને જે આપણે શ્રદ્ધામય બનાવ્યા છે, આ તો મહાપુરુષોની દેન છે. હકીકતમાં જ્યાં જો ભલે વધારે મોટો તપસ્વી બને કે ન બને, પણ મહાપુરુષને સંગમાં જે ગયો, ગુરુની શરણમાં જે જીવ ગયો, તે સંતને દેખીને બે હાથ તો જરૂર જોડશે, બે હાથ જરૂર જોડશે. અને એની ભાવના થશે કે સંત મારે ઘરે આવે તો કદાચ મારી સેવા થોડી ઘણી લે તો હું એની સેવા પણ કરું. એટલે માટે સદગુરુનો પ્રતાપ છે, એ ભાવ આપણે અમે જગાડવો. એમનો આ જીવ કુટિલ છે, એમાં એમનો ભાવ જાગતો નથી, પણ મહાપુરુષોની શરણમાં જાય તો એ મહાપુરુષો આપણે ઉપર દયા કરીને આપણે ભાવને સો ટકા જગાડે છે. એટલે માટે હકીકતમાં મહાપુરુષે કીધું પણ છે કે સત્ય સંત સુમરણ નહીં, ભય બિન ભક્તિ ન હોય. સત્ય જેવો સુમરણ નથી, ભય વગર કોઈ દિવસે ભક્તિ થતી નથી. પાર સમય પડદા રહે કંચન કઈ બી હોય. આ પારસમણીઓ છે બધી, પણ જો પડદો રહી જાય, એક કાગજ માત્રનો જો પડદો રહી જાય ને, તો આપણે સુવર્ણ બનવું મુશ્કેલ છે. પણ પડદાને હટાવી દઈએ, પડદો કાઢી નાખીએ તો સો ટકા મહાપુરુષ જે પારસમણી છે એમનો ટચ થઈ જાય તો આપણે આપણને સંત બનાવે બનાવે ને બનાવે. એટલે માટે બીજા બધા જે ડિગ્રીઓ છે એ ડિગ્રીઓ માણસને કેટલી ભણે ગણે મહેનત કરે તો મળવી હોય તો પડે. એક થોડો ઘણો એને પરીક્ષામાં થોડી ઘણી વાતની કમી રહી જતી, એને નોકરી મળતી નથી. પણ મહાપુરુષો આપણી બધી જ કમીઓને મટાડે છે. મહાપુરુષો એમ નથી કહેતા તમે યોગ્ય બનીને અમુક લગાવો. ગમે તો માણસ જો મહાપુરુષોની શરણમાં જતો રહે તો મહાપુરુષોની દેન છે, મહાપુરુષોની તાકાત છે, જીવને હકીકતમાં સુધારો લાવી દે. એની કૃપા થઈ જાય તો એક અજ્ઞાનીને જ્ઞાની બનાવી દે, એની કૃપા થઈ જાય તો કુવિચારીને સુવિચારી બનાવી દે.
એટલા માટે સજ્જનો, એ મહાપુરુષોની દેન છે. એટલે માટે તો મહાપુરુષે કીધું છે કે ભલે હોય કોઈ નર હરામી, એને પલ મેં કરી દે પીર, અને જગમાં એનો નામ ફકીર. હરામી માણસને સારો તો સુધરેલો જ છે, સારાને સુધારવાની કોશિશ વધારે કરવી નથી પડતી. પણ જેને બહુ ખરાબ થયેલો માણસ છે, જે માણસનો જિંદગી બગડેલી છે, એને જો સુધારે તો એ મહાન ફકીર છે, એ મહાન પીર છે, એ સુધારી શકે. અને આ મહાપુરુષોની દેન છે. જ્યારે કોઈ પણ ગાય પોતાના બચ્ચેને જન્મ આપે છે ત્યારે એ મળથી ખરડાયેલો ગાયનો બચ્ચો હોય છે. એટલે આપણે બીજા માનવ તો કદાચ બચ્ચાનો જન્મ થાય તો નવડાવીએ ધોવડાવીએ, પણ ગાય તો એને બચ્ચાને મળને ચાટીને સાફ કરે છે. શું કરે છે? જબાનથી ચાટીને એને બચ્ચાને સાફ કરે છે. એટલે માટે આ સંતોને વત્સલી ભાવવાળા કીધા છે. વત્સ એટલે વાછડો, અને એની માં વત્સલી ભાવવાળી છે, એને મળને ચાટીને શુદ્ધ બનાવી દે છે. આ બધા વત્સલી ભાવવાળા છે, આપણા અવગુણોને ચાટી લે છે, આપણા દુર્ગુણોને ચાટીને આપણને સાફ અને શુદ્ધ બનાવે છે. એ એમની દેન છે. એ યોગી છે કે અયોગી છે જોતા જ નથી. કોઈ શરણમાં આવી જાય તો એને યોગી બનાવી દે છે સજ્જનો, મહાપુરુષો. અને એટલે માટે મહાપુરુષે કીધું છે, જ્યારે આપણો નાનો બચ્ચો હોય ત્યારે એને ભાન નથી કે હું એક એક કરીને લુગડા બગાડ્યા છે કે હું જાજરૂ ગયો છું, મારા લુગડા બગડી ગયા છે. એ બરાબર એ બાળ અવસ્થા છે, એની ખરડાયેલો હોય તો એને મા બાપની એ તાકાત નથી, એને ફેંકી દે. એ આવે તો બિલકુલ એને સાફ સુથરો કરીને એને નવડાવી ધોવડાવીને પોતાની ગોદ ઉપર જ બેહાડે છે. એમ આપણે ગમે તેવા હોઈએ પણ આ મહાપુરુષોની દેન છે, આપણે એને સાફ સુથરા બનાવીને એની ગોદમાં બેહાડે છે. એટલે માટે આ પુરુષોનો સંગ કરવો, આ પુરુષોનો શ્રદ્ધા રાખવી, આ પુરુષોનો વંદન કરવો. હાલમે હમણે આજની તારીખમાં આજે બેઠા છે બધા વાસિષ્ઠ છે, બધા વિશ્વામિત્ર છે, બધા દત્તાત્રેય છે. એ ભૂતકાળ તો વીતી ગયો, પણ આજ જે એ પેલા લોકો આપણને આજ કહેવા કોઈ નહીં આવે. એ લોકો આજ આપણને કહેવા માટે નથી આવવાના. પણ આપણને મહેન્દ્રરામ મહારાજ કંઈ કહે છે, આપણને બાબુરામ મહારાજ કંઈક કહે છે, બાપુ પરશુરામ કંઈક કહે છે. એ મહાપુરુષો આજે આપણને કહી રહ્યા છે, આપણી જિંદગીનો સુધારો કરી રહ્યા છે. હવે પેલે લોકોની રાહ જોઈએ તો આપણે મરી જાવ તો એ રહ્યા એમ નથી. એટલે માટે સજ્જનો, જે આજને મોજૂદગીમાં જે મહાપુરુષો છે એ મહાપુરુષોમાં શ્રદ્ધા રાખીને એમનો શરણ સ્વીકાર કરીને એમને સંગમાં જો કદાચ આપણે આદત પાડીએ જવાની તો સો ટકા આપણી જિંદગી બદલાય બદલાય લે બદલાય. એમ મીન મેક નથી. એ એક જાતનો બગલાને પણ હંસ બનાવે છે, એમાં તાકાત છે મહાપુરુષોને. અને એ કેટલે મહાપુરુષો બનાવ્યા છે એમાં કોઈ બે મત નથી. કેટલી કેટલી મહાપુરુષો આ ખરાબ લોકોને મહાન સિદ્ધ બનાવ્યા. તમે દેખો, રાવણ માલો એટલો અહંકારી, એ સંતનો સંગ થવાથી એક મહાપીર થયો. જેઠલ જાડેજો એટલો બધો કુચારી અહંકારી, જેને સતી તરુણનો સંગ થવાથી એને પીર બનાવી દીધો. આવા અનેક પુરુષોને શક્તિ પોતાના દ્વારા પીર બનાવી દીધા, મહાપુરુષ બનાવી દીધા. અને એવી વાત નથી કે આજ ઉપર ન બનાવે, એ પણ બનાવે. આપણે શરણે જતા રહીએ. હું જેવો છું, હું જેવો છું, પાપી પાતકી, સારા વિચારવાળો નથી કા છું, સત્કર્મી નથી કે ભલે અધર્મી છું, પણ હે મહારાજ હું તમારી શરણમાં આવ્યો છું, હવે મારો ઉદ્ધાર તમારે કરવો છે. તો સો ટકા આપણો ઉદ્ધાર કરે કરે ને કરે. આપણા હથિયાર છોડવા પડે, પણ આપણા હથિયાર આપી નથી છોડતા. એક વખત ઉષા રજનીશ એ એમ કહે છે, એક વખત કે પૂનામાં હું મારા આશ્રમમાં બેઠેલો સવારમાં, એક ઘણા પુસ્તકોનું અધ્યયન કરેલ મૌન કરેલો માણસ, ઘણા શાસ્ત્ર વાંચે ને, બહુ વાંચી વાંચી વાંચીને એને એ મગજમાં ખૂબ ભરે, એટલે ઘણા પુસ્તકોનું અધ્યયન કરેલો સવારો માણસ આવી ગયો અને એ પોતાનું જ્ઞાન દેવા લાગી ગયો. એક કલાક સુધી એમણે વાતો કરી, પણ રજનીશજી કાંઈ બોલ્યા કર્યા નહીં, ચૂપચાપ બેઠા સાંભળ્યો. પણ પછી એમણે ધન્યવાદ ન કીધો કાંઈ કે ઓહો તું મહાન જ્ઞાની છે, તું મહાન જ્ઞાની છે, એવો પણ ન કીધો. એટલે એ બોલી બકીલ કલાક ભરી બંધ થયો. પેલો મહારાજ હોમાં જોયું કે મહારાજ તો મને મારો આભાર કાંઈ માને છે, મારી તારીફ કરે છે, મહારાજ કાંઈ બોલ્યા નહીં. એટલે એમણે કીધું, મહારાજજી मैंने इतना सत्संग आपके सामने किया तो आप मेरे को अच्छा बुरा कुछ कहा नहीं, तो कि ये सब तूने कचरा भर के रखा है. શું ભર્યો છે? આ કચરો ભરેલો છે. જેમ પોપટ બધું શીખેલો છે, પણ પોપટને ખબર નથી. પોપટને રામ રામ કહેવા આપણે શીખાડી દીધો એને માલિકે. રોજ કે પોપટ રામ રામ બોલ, તો એ રામ રામ બોલે, પણ રામ શું છે એ પોપટને ખબર નથી. એટલે માટે આ મહાપુરુષો જે આપણને જણાવે છે, જે સમજાવે છે, એ સમજપૂર્વક આપણને સમજાવે છે, ખાલી રામ રામ નથી શીખાડતા. એટલે માટે સજ્જનો, હકીકતમાં એક વખતે ફકીર હતો, એમને પાસે પોપટ હતો, પાળેલો પોપટ. એમણે ખંભે ઉપર બેસાડીને એક મહાત્મા પાસે ગયો. મહાત્મા પાસે ગયો, પોપટને કીધું, તોતા મહારાજ કો નમસ્તે કહેના. તો એને કીધું એટલે તો એ જેમ માલિક કીધો, પોપટ કીધો, મહારાજ નમસ્તે.
એટલે મહારાજ કીધું તમારા તોતા બડા હોશિયાર હે. તો એ ફકીર બોલ્યો, મહારાજ મેરા પોપટ પંડિત હે. તો કે તારો પોપટ પંડિત નથી, પણ પોપટ બધા પંડિત છે. તારો પોપટ પંડિત નથી, પંડિત બધા પોપટ છે. હકીકતમાં પંડિત પોપટ જ છે. હજારો વર્ષ પહેલાની વાતો આજ પણ વાગોળ્યા કરે છે. હજારો વર્ષ પહેલાની વાતો જે છળી ગઈ છે, એટલે મહાપુરુષ એમ કહે છે કે પુરાણી ચીજો સડી ગઈ, હવે એ સડેલી ચીજો કોમ નથી, નયા નયા ઇતિહાસ બનાવો. અચ્છા, વસરામજી મહારાજ નવો ઇતિહાસ બનાવ્યો, એમ નવો ઇતિહાસ બનાવો તો કોમનો છે. હવે હજારો પાંચ પાંચ દસ હજાર હજાર વર્ષની વાત તો સડી ગઈ, એ વાતને લઈને ઓફિસ ચાલતો તો તે ટાઈમનો માણસ પણ બીજો હતો ને આ ટાઈમનો માણસ પણ બીજો છે. તે ટાઈમનો જલવાયુ પણ અલગ હતો ને આ ટાઈમનો જલવાયુ અલગ છે. આજના ટાઈમમાં જે કામયાબી થાય એવું કામ કરવું જોઈએ સજ્જનો. અને આપણને મહાપુરુષો વર્તમાન કાળ શીખાડે છે. હાલ વર્તમાનમાં શું કરવું જોઈએ, ભવિષ્યકાળને ભૂતકાળને મૂકી દો. સમજ્યા? ભવિષ્યકાળને ભૂતકાળને વાગોળવા ગયા તો કામ નહીં બને, પણ વર્તમાનમાં જે કઈ છે એનો સુધારો કરી દઈએ, એમે ચેતે જઈએ તો સો ટકા આપણું કાર્ય બને બને ને ભલે. હવે સમયનો આંકડો પણ વધી રહ્યો છે અને અહીંયા પછી રામ બાપુને આપણે સાંભળવાના છે. એટલો કહીને મારી વાણીને વિરામ આપું છું.